ગમે તે પણ શોમા કાકાની વાત સાચી હતી. ભગવાનનું નામ લઈએ ને એટલે ગમે ત્યાંથી ગમે તેવું દુઃખ હોય ને ગમે તેવું સંકટ હોય ને તો એમાંથી બહાર નીકળી જઈએ. અમુક બીજું કશું કરવું નહીં. આ ગામમાં જે ચોરીના પછી જે બીજા ત્રીજા ગામમાં લોકોને લડાવવાના આ બધા ડખલા કરતો હતો ને એ બધા જ બંધ કરી દેવા પડશે. અમુક ખરું ને ભગવાનનું નામ લઈ અને જે કામ કરવું હોય ને બસ એના નામ ઉપર કરી જ નાખવાનું. અને આ 20,000 રૂપિયા કાલે ખરા ને જેવું ભગવાનનું નામ લીધું અને જેવા શોમો કાકો સલાહ હાલીને જ્યાં ને તરત જ મારા હાથમાં આટલા પૈસા આવી ગયા. એટલે ના હોય ને તો અમુક ગામમાં ગમે તે કોઈક કોમ ધંધો હારો નાખી દેવો છે અને આ ગામમાં લોકોને લડાવવાના અને લોકોના એ ચોરીઓ કરવાની અને આ લોકોના હંગાત ડખલા કરવાના બધું શા બંધ કરી દેવું છે અને સુખ શાંતિ હારા ધંધામાં બેસી જવું છે અને ઈમાનદારીવાળા ધંધામાં બેસી જવું છે. એટલે એવું છે, પેલી કહેવત નહીં કે મજૂરીનો પૈસો હોય ને એ તમને આગળ લઈ જાય, મફતનો પૈસો હોય ને એ દવાખાના લઈ જાય. આવું કામકાજ છે. એટલે ગમે તે થઈ જાય. આજે આ પૈસા ના હોય ને તો ગામમાં કોઈ સારો તહેવાર બેવાર આવતો હોય કે કોઈ બીજું ત્રીજું હોય, તો ગામમાં જે વસ્તુની જરૂરિયાત હોય ને એ જરૂરિયાતની દુકાન નાખી દઉં, કો તો ઘંટી લાવી દઉં. ગામમાં અમારી પાસે ઘંટીના ડખા છે દળવાની, ના હોય તો એ લાવી દઉં, પણ એમાં પાછી કિંમત ઓછી પડે એવું છે. ભગવાન તો વિચાર તો છે મોટો ધંધો કરવાનો, એમ કરું ના હોય ને તો આ 20,000 રૂપિયાનો મારો એવો આઈડિયા છે ને તે ગામમાં કોઈના પાસે ના હોય ને એવો લાઈન ગામમાં ધંધો કરી દેવો છે. એટલે એવું છે મારું એ ચાલે જાય અને આખા ગામનું એ ચાલે જાય. બાકી બીજા ત્રીજા ડખલા કરવાનું બંધ કરી દેવું પડશે. આમ આ જે શોમા કાકાએ સતનો માલ્યું છે ને આ ભગવાન પરમ પરમેશ્વરનું, બસ એનું નામ લઈ અને રૂડું રૂપાળું હેડ્યું જવું છે અને શાંતિથી જિંદગી કાપી છે અને બસ સુખ શાંતિ જીવવું છે, બીજું કશું કરવું જ નહીં. ઈમાનદારી વાળી જિંદગી જીવવી છે એમ.
કાલના મારા પૈસા પડી ગયા ને તે કાલ તો એટલું બરું હોગી, એટલું બરું હોગ્યો ને તે આખો રસ્તો ફેદી કાઢ્યો. અંધારું થયું ને ત્યાં સુધી હોગયો, પણ જર્યા ના મને. ગમે તે કોકના હાથમાં આવી ગયા છે અને ગમે તે પણ ગમે તે કરીને આ કોક જોણી જોઈને જ આ મારો ખૂજો કાપી ગયેલો છે. અને હું વળી જોવા રહ્યો નહીં અને આ ખૂજામાં પૈસા મળ્યા ને એટલે પૈસા પડી ગયા. પણ આખી રાત ઊંઘ નહીં આવી, ચિંતામાં ને ચિંતામાં. હું તો એટલું બધું બકી નાખ્યું ને ગોમવાળાનું. કાલ તો ખાસી મોટી મોટી ફોકો આખી હતી. મેં કીધું હા ખો એવો ધંધો નાખવાનો તો હવે આમ ખબર પડી જશે. બધા ઓકા કહી નાખ્યો. અમુ શું થશે, આબરૂના મને લાગે ધજાગરા થવાના છે. બધો અગેર બકી તો કાઢ્યું છે, અમુક કરું હું. મથીન બુદ્ધિ વાપરી વાપરીને પૈસા ભેગા કર્યા હતા. જેટલી બધી મગજ આમ ગયું હતું ને તાને રૂપિયા ગુજામાં આવ્યા હતા. અને શિખર જે રીતના કોઈને ગુજો કાપી નાખ્યો કે મારી દવા થઈ જાય છે. મને લાગે જોની જોઈને તો આ દવા કરી લાગે છે.
સારો એવો ધંધો નાખી દેવો છે ને મારે તો મારે પણ આવનારી પેઢીઓને સુખ થઈ જાય ને એવું કરીને મેલું છે. 2 3 4 મારે તો મારે પણ પાછળ આવનારી પેઢીઓને સુખ થઈ જાય ને એવું કરીને મેલ દેવું.
હા, અમુ વેટી વેચી લાગે. અમુ જોની ગોમો ઠંડુ પડે ને અમુ પૈસા ગણવા મોડ્યા છો. કેટલા આયા પૈસા વેટીના?
છે વેટીના આની વાત કરો છો?
એટલે ગોમો અમુ ઠંડુ પડ્યું એટલે વેટી વેચી.
હા, એ તો કાલ રાતે વરસાદ આવ્યો છે તે ઠંડુ જ લાગે કે
વરાદનું નહીં કેતો, વેટીનું કેવું છું.
તાણે. શોમા કાકા શી વેટીની વાત કરો છો?
પૈસા શોથી આયા તાર પહાણ?
ના, અમે તો ભિખારી છીએ, અમાર 500 થી આવી.
અમુ તારા પહાણ શોથી પૈસા હોય લે?
હું બખાડો કરશો ને હોભળો, તમને એક વાત કરું
કશું ખબરું નહીં, તું સાચું બોલી જા. કેટલા પૈસા વેટીના કે? હું કોઈને નહીં, હું કોઈને જો કોઈ ખબરતું નહીં, હું કોઈને વાત નહીં કરું.
શોમા,
કેટલા આયા કહી દે,
પણ શોમા કાકા મેં વેટી લીધી જ નહીં.
પણ કહી દે કેટલા આયા.
મારી વાત સાંભળો, એ જ કહું છું શોમા કાકા, કાલે જેવા તમે મને કઈ જા ને કે ખેમા ગમે તેવું કોમ હોય તો ભગવાનનું નામ લેવાનું, એટલે ગમે તેવું કોમ હશે તો આરામથી થઈ જાય.
હા હા
અને હું કાલે બરોબરનો કંટાળેલો જ હતો શોમા કાકા.
હા, થઈ જાય ને.
હું ખરો ને ભગવાનના હોમું જોઈ અને કગરક, એ પ્રભુ મારું હું થા, હું કંટાળી ગયો છું જિંદગીથી.
હા,
જેવું ભગવાનનું નામ લઈ અને રોડ ઉપર પહેલો જ પગ મેલ્યો ને, તમે જોવો તો બે 10-10 હજાર નો બે બંડલ, અને એની જોઈને તો મારી ઓશો ખરી ને આટલી ને આટલી તો ફાટી ગઈ.
હું બે રોડ ઉપરથી જર્યો અને એ પાછો બે 10-10 હજાર નો બંડલ હતો ને, લબર વેચેલો, 500 ની નોટો હતી મારી જ હતી ખેમા, મારા જ કાલ પડી જતા.
ઓવા 10-10 હજાર નો જ કે શોમા કાકા લબ્બર બેઠેલો જ હતો, 500 ની જ નોટ હતી. હા, ઓ તાણે
હું મેં બે કીધો આમ 10-10 નો બંડલ મેલ્યો તો તું જો ખાલી. હા, મને ખબર નહીં આ ચોક દવા કરી ગયો લાગે છે. આ બે જા
બીજું કશું નહીં, મને વાંકણી હાલ પૈસા ગણતો ભાળી ગયેલા છો ને એટલે બે ગુજો કાપી રહ્યા છો, બીજું કશું.
કેમ
આજ સુધી તો તમારા જીવનમાં ખરો કદી ગુદામાંથી પાયલી પડી નહીં, અને 10-10 હજારના બંડલ છોથી પડી ગયો.
એ ખેમા તું મને મારા પૈસા લઈ જાઓ. પડી ગયો કાલ જ.
અને એમ નહીં, અને ભલે પડી ગયો તો પડી ગયો, કાલનો પડી ગયો છે ને તો ગામમાં તો કોઈને ખબર નહીં.
ઓહ
આ તો મને મારા પાસે પૈસા ભાળ્યા એટલે.
હા, કાલે જ તું મને હોમો મરો તો બરોબર, એટલે જ તને જર્યો હોય.
એ શોમા કાકા, એ બધી વાતો પડી મેલો. જેમ ભગવાન તમને મદદ કરે છે ને એમ અત્યારે હાલમાં નિયમ મદદ કરી.
ખેમા ખેમા તું મારા પૈસા સીધી રીતે આલી દે હો, સીધી રીતે આલી દે, નકર પછી
હો ના ના, અત્યાર સુધી લોક તમારા જબ્બામાંથી પૈસા લઈ જતું હતું અને અમુક ગામમાં તમારા જબ્બામાંથી પૈસા પડી જવા માંડ્યા.
ખેમા મારા મજૂરીના પૈસા હી યાર.
શોમા કાકા, આલ્યા પૈસા મને ખરા ને ભગવાનને હોમાંથી આલ્યા છે, બરોબર? હોમાંથી કોઈને પહોંચ્યું મળે નહીં. અને તમે તમારા જીવનમાં કોઈ દાડો મન નહીં લાગતું કે 10,000 રૂપિયા ભાડ્યા હોય. હવે 10-10 હજારના બંડલની વાતો ના કરતા મારા આગળ.
એટલે શોભા કાક એ ખેમા મારા આબરૂનો સવાલ હે, હું બધો આગળ બક્યો છું, તું મને પૈસા લઈ દે.
હે શોમા કાકા, અત્યાર સુધી ગામમાં કોકના પૈસા પડી જાવ ને તો એના ધણી થવા વાળા 10 માણસો મળે, પણ કોઈને હાલવાના હોય તો કોઈ ધણી થાય છે?
ખેમા મારા આબરૂનો સવાલ હે, હું બરોબર બક્યો છું, મારો ધંધો નાખવાનો છે.
એ બધી વાતો પડી મેલો શોમા કાકા, બધી વાતો પડી. હવે ગામમાં ધંધો ખરો ને આ ખેમો નાખશે અને એ ઈમાનદારીથી ધંધો કરશે, નીતિથી ધંધો કરશે અને ગામમાંથી 5-25 રૂપિયા કમાવા નહીં મળે ને તો એ ચાલશે, પણ ભગવાનનું નામ લઈ અને સુખ શાંતિ આખા ગામમાં સેવા જ કરવી છે.
એટલે ખેમા તું શું મજૂરી કરીને પૈસા લાવ્યો? જરા હું મારા ખોવાઈ જાય આલી દે
તમે મજૂરી કરીને લાયા હતા?
તને એમના
તમે મજૂરી કરીને લાયા હતા?
એટલે
તમે મને શું કહેતા હતા કે મને ભગવાનને પૈસા આલ્યા, તો મને મારા રસ્તો કરવો હતો, આ મારા પુણ્ય કરવું હતું, એટલે મને એ ભગવાનને આલ્યા.
આ તો ભગવાન ને આલ્યા તા, પણ તી તો મારા લીધા કે.
શોમા કાકા, આખા ગામમાં ખેમાનું નામ પૂજા હ, તમે જોઈ લેજો, મોટામાં મોટો ધંધો નાખી દેવો છે.
એ ખેમા પૈસા લીધે હો,
એ શોમા કાકા, અમુક પૈસાના ધણી ના થાય, એ તમે ખોટી ખોટી વાતો કરશો નહીં.
મારા પરી જાય યાર.
બસ અમુક બધાનું હારું જ કરું.
એટલે ખેમા હેડ છે તું મારા પૈસા આપી દે, પૈસા આપી દે, ડોરા કાઢ્યા કર પૈસા.
અત્યાર સુધી તમે અમારા વિરોધમાં હેઠા હતા, આખા ગામમાં મારો જ વિરોધ કરતા હતા કે બીજા કોઈનો?
તું સીધી રીતે પૈસા લીધો ખેમા.
શોમા કાકા, પૈસા તો પૈસા, પણ એક પૈ નહીં મળે. અને હોપળો મારી વાત, તમારું ગુજુ ફાટી ગયું છે ને, એ ના હોય ને તો એ લ્યો આ 100 રૂપિયા આલું છું ને, તે ના હોય તો સિલાઈ કરાવી આવજો ગુદવાની. અને ગામમાં ખેમો વટકે સાથ ધંધો કરશે, ગામમાં લોકોની સેવાઓ જ કરવાની છે.
એટલે ખેમા તું મને ભિખારી સમજ?
ભિખારી થી જેલા છો.
એટલે તારા 100 રૂપિયા લેતો જા પાછા.
મને લાગે છે ઓની જરૂર તમારે નહીં, લોકોના ભીખ માગી ખો છો ને એ દાવના છો તમે, બરોબર છે.
ખેમા એ પાછા આલવા પડશે હો, 20,000 લઈ જા હો. પણ
તમારો સોયલો નહીં માગીએ કે મારા પાસેથી પાછા આવો વર રાખજો.
આ મારે આ મૂર્છન્ય વાળો ખરો ને બહુ બુદ્ધિશાળી છે, અરે ગોઠાયો નહીં. હા, આ મૂર્છન્ય વાળો ઓછો નહીં, મોનો કે ન મોનો, મારો ખૂજા ખરો ને આર્યો જ કાપી જો લાગે છે. આર્યો ખરો ને બહુ બુદ્ધિશાળી છે, મારા કરતી ખરો ને આર્યો એક ડગલું આગળ હેડે છે. અને વેટીની એ મને લાગે ખબર પડી જઈ છે, ખબર છે કે વેટી વેચીને પૈસા આવશે, એમાં જ મારા ખૂજો કાપીને અને પૈસા એમાં મારા નીકળી ગયેલા છે. આર્યો પ્લાન જ કરી ગયો લાગે છે. અમુક કશું નહીં કરવું, ના હોય તો સરપંચ પણ જવું અને ગમે તે કરીને ઓના પાસે પૈસા તો પાછા લેવા જ પડશે, છોડવા તો નહીં. એમ નામ શું આવું છે?
સારું કર્યું તે કાલે ટાટપત્રી ઢોસી દીધી તે પૂરા પલળવાના રહી ગયા. નકર રાતે કેટલો વરસાદ આવ્યો તો જો ટાટપત્રી ના ઢોસી હોત ને તો આખા બધા પૂરા પલળી જત, પણ ઢોસી કાઢીને તે સારું કર્યું. પછી તો કેટલો વરસાદ આવ્યો રાતે, વાયડો એવો ચડાયો તો અને વરસાદ આવ્યો તો. ના હોય તો કપાસનું નેદવાનું ને રોપ દેવાનું ને એ બધું કામકાજ અમે ચાલુ કરી દેવું પડશે. અમે જેમ વરસાદ નજીક આવે ને એમ બધું ખેતરનું કામ બધું પટાઈ દેવું પડશે, કારણ કે વરસાદ ચાલુ થઈ જાય ને પછી તો કશું કામ ના થાય. કારણ કે પછી કામ ના થાય, વરસાદ આય આય કરે એટલે શું કામ કરવાનું, એટલે બધું કામ પટાઈ દેવું છે. પછી વાવેતરનું એ અમુક ચાલુ કરી દેવાનું, પછી થોડા દાડા વરસાદ આવે એના પછી.
પણ આ સોમલો તે ભેગો થયો કે ગામમાં કોઈક નવું કરું નવું કરું ધંધો, હજી સુધી મરચોની લારી એ કરી નહીં ને.
એની પછી કશું થયું નહીં મામા, કીધામાં હતો રૂપિયો એ. અરે વાતો મોટી મોટી કરવાની ગોમ વચ્ચે આવીને.
ભણા મને તો એવું લાગે છે આ બાબુરો તેદાર આવ્યો કે મારે વેટી જઈ તારનો કદી હજી આપણો ભેગો થવાય આવ્યો છે ને ફટ
નહીં જ આવ્યો કામ હું નક્કી કઈ નહીં વેટી જઈ છે. આ તો ગોમ
નહીં જેલી નકઈની ડોશી ખરી ને ઘેર ઊંઘવાય ના દે મોચામાં. પણ આ તો હું છે આપણી જઈ છે ને વેટી એટલે એમ કઈ પોહલાવા ખાલી વાત લઈને આવે છે.
આ તો બધોય આઈડિયા માર્યો છે. પેલો સોમલો કે મારા 10,000 જતા રહ્યા, પેલો જીવણીયો કે મારા આ જતું રહ્યું.
એમ કરી સરપંચ એમ કઈ વેટી ભૂલી જ હોય છે.
હા, એમ કરી કહેવાનું. આ તો બધો બકાવાના ધંધા કર્યા.
બીજું કોઈ નહીં, ગામમાં નાટક કરવા માંડ્યા છે બધા. બધા કીધે મારા ઈ ચોરી, કોઈના ઈ થઈ નહીં ચોરી, આપણા ઈ થઈ છે.
હેલો હેલો મુસાર દો જીવણીયો,
ઓહો, ગામના વલ્લા ઠંડા સોયલા બેહી રહેવાનું,
અમે બે આવી જ રહેવાનું કમું ચોમાસું આવી ગયું, શું કરવાનું?
લોકોનું લઈ લઈને બેહી ગયા છે ઠંડા સોયલા પર. હુકા તડકા નીકળે
ઇન્નમ સોયલા નહીં બેસતા. ગામમાં બધી વર રાખે છે, કોણ ઘેર છે કોણ નહીં, પછી હાથ મારીને કરવાનું.
એટલે કોઈ અમે ચોર છીએ? ચોરી કરી એવા લાગીએ છીએ?
તડસીઓ મજૂરી કરવા જોડે જોડે તું પાવડો લઈ.
ના, તારા ઉપર તો સરકારનો બોર્ડ માર્યું છે.
હા, લગીર એક ચોરી કરી, એમાં તો ચોરી કરી દીધી, કોઈ અમે નહીં લઈ ગયા.
આ લગીર કેવા લે, લોકોનું લેતા શરમ નહીં આવતી, તારા નફટ શરમ નહીં આવતી, તારા વાજે તો બીજા શીખે છે લે.
એ સરપંચ, હું જબ્બો લઈ ગયો તો એ જબ્બો એકલો જ લઈ ગયો, કોઈ નહીં વેટી લઈ ગયો. વાત કરો છો.
અરે જબ્બો લઈ ગયો કે હું તો કઉ છું 500 મગ લઈ ગયો, પણ ચોરી તો ચોરી જ ગણાય જીવણિયા, ચોર જ
એ ભણિયા, હું કોઈ ચોર નહીં.
તું કહે કે જબ્બો લાવ્યો છે, પેલો બાબુરો કે વેટો લઈ ગયું છે.
ગણાય. તારે
અરે વેટો લઈ ગયો તો આવો બાબુડો પાછો મારા પહાડ આવ્યો જ નહીં હજુ.
જો આમ હાચો શિયો, આમ જીવણીયો હાચો કે બાબુજી આગેવાન હતા?
વાત કરો છો તમે એકલા ચોર ક્યાં ક્યાં કરો છો? ગમો કોઈ કહેતું નહીં આખો દાડો.
જો
હા,
સાહેબ કોઈ નહીં કેતું લે, ગામવાળા બધા કહે લે કે જીવણીઓ ચોર હલે. તો ગામમાં હું કહેતાનું હોય, ગુડાઈ બેહી રહ્યો છે, ગામ ના હોય તો ઘેર બેહી રાખ, કોઈ તારું નામ ના લે.
તમારી વેટી છે એટલે તમારી વેટી હું લઈ જઈશું કે ખેમલો લઈ જાઓ? મને હું કે ક્યાં ક્યાં કરો છો?
અરે 24 કલાક ગોમમાં ચા પાણી હોટલ નો કરવાનો, ગોમમાં બેહી રહેવાનું, તો કોઈ ધંધો તો કરતા જ હોય કે કાળો ધોળો એમણે થોડા બેહી રહેતા છો
તે તું પૈસા લીધો?
બેઠા
જીવણિયા.
પૈસા લીધો?
બેઠા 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 પૈસા શોધી આવે છે.
તારે
અરે અમારે ઘેર નહીં હોય પૈસા, મજૂરી નહીં કરતા.
ઓવા તાર બાપે કોઈ તિજોરી ભરી છે છેલ્લા ખંડમાં?
અરે અમુક 5 રૂપિયા ચા પીવાની હોય છે, તિજોરી ખોલવાના આવે છે.
જો
બીજું કોઈ નહીં, ખેમલોન બધા ખરા ને મરીન ધંધો કરતા હોય એવું લાગે છે. તેરી એ ચૂપ ને કે શમલા મારી એ ચૂપ.
આ મજ બેહી રહેશે 24 કલાક.
સરપંચ, તમે તમારા કોમ જેવા જતા હોય ને તો
ભાઈ સરપંચ ને આવે ને એટલે નાટક અવરા અવરા કરવાના, બધા જતા રહે ને એટલે એક મારાના મણકા છે બધા.
અમે આજ સુધી તમે ચોરીઓ જ કરે છે ગોમો. હું ચોરી?
દાડા કરી લે
સરપંચ, હના હટાનો લાફો મેલ્યો.
લાફા નહીં, તારા તો દોત પાડી નાખવાના છે, દોત હમણાં.
તમારા દોત એક દાડો પડી જાવ હોય રાખજો, જીવન બગડશે દાડો.
ભાઈ લોકોને એ ચોરીઓ કરવાની ને પછી પાછો ડાયપણ ચલો કરે છે પાછો.
ઓવા ડાયપર નહીં કરતો, તમે ચોરીઓ કરીશ, પંચાયતનું ઘણું ખાઈ ગયા છો.
પણ જે દાડા હાથમાં આવશે ને એ દાડા ટોલું કરી ગામમાં ફેવડે આખા. વર રાખો, તું નહીં ખેમલો ને બધા પાછા કેવું હોય તો કહી દેજે.
ગોમ વાળા તમારું ટોલું ના કરે, હોર રાખજો.
જો
એટલે કને ચોરી કરી જીવણિયા, કને ચોરી કરી લે?
આમાં આ જુદી ચોરીઓ જ કરી બંધ થાય તું એ અંગાતે.
આ જોજો, આ માજી નહીં ડફણો.
એ બૂટ મેલ્યો લે છે માર પાણે છે.
હમણાં કદી ગોમમાં બેહવા બનું ભૂલી ગયા હમણાં, આખો દાડો ઘેર પડ્યો રે હમણાં.
ગામના સરપંચ છો એટલે ઇજ્જત રાખું છું, બાકી હું તમને મિલતા આવડે છે.
આ વાકણ હોટલમાં ચા પીવા પણ ભૂલી જાય જીવણિયા, ઘેર ઉકાળો પીને બેહી રહ્યો, પૈસા દૂધ બનો એટલી હોર રાખજે તાણે.
આમાં તારા મોમાના એક જ પડી રહ્યું છે ને પાછું મિલકી શાલ.
એટલે તું ખવડાવી જોઈશે, તું ખવડાવી જોઈશે.
એ બીજી ડંફાસ કરે કરતો હોય તો ભૂલી જજે પાછો, નહીં કે તારો સમય આવશે ને એ દાડો રોતા નહીં આવરે પાછું.
તારે તમારા હાથે કોઈ ચોરીઓ નહીં કરતો, મારા હાથે ચોરીઓ કર્યો બસ. બીજું કેવું છે?
એ દાડે હાથ કાપી નાખશું વરગ્યા હોરે હોન થાન વિહે ભોન થઈ જા જીવણિયા.
અમે તમે ચોરીઓ કરી તે કોને કાપી નાખ્યા?
કને પાડ્યો લે, કને પાડ્યા, કને કરી ચોરીઓ લે?
ચિયા દાડા ભાડ્યો, એ દાડા ભાડ્યો મને ચોરી કરતા.
એ સરપંચ, પંચાયત નું ઘણું ખાઈ ગયા છો, મને બધી ખબર છે, પણ હું કોઈને કીધું નહીં ગમો.
એ દાડા નતું કહેવાતું, ડોળે પાડ્યા તા તે ચોરી કરતા.
આમ એ તો ગોમવાળા તમારા અંગાથી
પંચાયત નું તેલ પીવા જ્યું પણ લોકોના ઘેરથી હું કા ઉઠાઈ આવે છે?
એટલે તમારા ઘેરથી લઈ ગયો, તમારા ઘેરથી લઈ ગયો એમ કયો.
અલ્યા મારા ઘેરથી નહીં લઈ ગયો પણ ગામના આગેવાન અહીંથી ચોરી કરી શકે.
ગમે તે કરીને સરપંચને કહેવું તો પડશે. અને સરપંચ આ ઘેર જઈને આવ્યો અને એવા ઘેરથી કીધું કે તો નેકર્યા હોટલ. હા, આખો દારૂ હોટલ શિખર ચા પીધા વગર ચાલતું નહીં ગયું એટલે નેકરી જ હોય. સરપંચને કહી દો કે ભાઈ મારે પૈસા ખરો ને, આ ખેમલો લઈ ગયો છે.
હા તો ચોરવાય ને રે પકડો પછી ક્યાં મને આ કીધું.
એટલે ગોમમાં જીવણિયા બધા હાથા જ છે, એક જ ઉઠો નહીં.
ભણ્યા ભણ્યા વગર કહેવાનું નહીં કે ચોર છું. હું સા મારા હું જોઈ રહ્યો તાણે
સમ હું છે એટલે બધા ચોર છો ખેમલો ને બધા તમે. આ ખેમલા જો કાલે સરપંચ મારા પાછા 20,000 પરી ગયા હો, મોરી 10 તો જ્યાં બીજા 20 જ્યાં.
એટલે તારા તો હું ઘેર મશીન લાવ્યો છે.
મશીન નહીં, કાલે હું નીકળ્યો ને હું નતો કહેતો ધંધો કરવો છે.
હા તે કઈ નાખ્યું છે કે
હું કરે હું ધંધો?
તમ ધંધો કર્યો કે ના પાડી?
20,000 મારા પરી ગયા ને એટલે ખેમલાને જર્યા છે. અને રૂબરૂ હું જોયે મોન તો નહીં, હું કરવાનું કયો?
એટલે 10,000 કોક લઈ ગયો, 20,000 પડી જાય, એમ તો કેટલા પૈસા છે તારા પાસે?
20,000ની ચોદી પરી.
ના ઓના તો ઘેર પૂંજો ડોહો ખરા ને ઝાર વાઈ જાય તે રોજ સવારે સોમલો ખંચેરી લે. હા
ઓવા, એટલે મારા પાસે પૈસા ના હોય નહીં, તમારા પાસે જ રૂપિયા હોય એમ કેવી વાત કરો છો?
અને ખીચામાંથી પડી જાય એમ કદી પાયલી પડતી નહીં.
અમે ખીચામાં નહીં પડે એમ નહીં, ખીચામાં નહીં પડે પડ્યા છે. આ જુઓ, આ મા શિકાર આ ખેમલો ને ઓછા, આ જો ગીજો કાપી જાય ખેમલો ને.
અમને
જોરદાર બુદ્ધિ વાપરી ને. હા મને ખબર છે પણ ઓનો ડોહો બહુ નાટક વાળો હતો ને આયા નાટક વાળો છે.
હા ના સરપંચ, ખેમલો ખરો ને બહુ હોશિયાર માણસ છો એ ખરો ને, હાથે કરી કે સોમા કાકા પાન હાલ રૂપિયા છે ને, એટલે ના હોય તો એનો ખીજો કાપ.
ખેમલો હોશિયાર નહીં, ખેમલાથી ચાર પાવરા તું વધારે વારી એવો છે.
ના સરપંચ, એવું ના બોલતા હો, આપણે સુધરી ગયા છીએ, ખોટું કોઈનું કરતા નહીં.
અમે એવું નક્કી કે સોમલા તાર પૈસા પડી જ ગયા. આ તો હાથે કીધો કાપી નાખ્યો હોય.
આમાં હા, એટલે હાથે હવા થતો તો કાપીને પછી પૈસા નાખી દેવાના નહીં.
હા, હાથે કીધો કોણો કઈ નાખ્યો હોય.
સોમલા, મીથી તું બનેલો જ છે, આપણને ખબર છે.
એ જીવન તું ઊંચા અવાજથી વાત ના કરતો, બેહવાન કર. તું ચોર છે. એ 10,000 તમે બે હાલવાન કરજો. અને આ વીહાઈ પાછા એ તો પકડાઈ ગયો છે ચોર, પણ આ 10 વાળો પકડવાનો નહીં.
એટલે તો સરપંચ અમને ખબર પડી આ ઓના 10,000 આ ખીચું કોણું છે પરી ગયા છે અને અમન કહેતો કે તમે લઈ જશો. આ લુખ્ખો ઓછો નહીં પાછો.
હા એ વખત તો ઘેરથી જ્યાં છે જો જીવણિયા.
એ દાડ સોમલા કહેતો હતો કે જબ્બાના ખીચામાં એ લઈ ગયા, તો આ એ દાડા ખીચું નતું જોયું કાપેલું?
એ ખરા ને ખૂંટી ભરાયેલું તો ખીજું હાજો હતું સરપંચ, એટલે ઘેરથી ઉઠાઈ ગયો. અને પછી
હા, એક નંબરનો રંગલો છે, રંગલો.
એ સરપંચ મોટું સંભાળીને વાત કરો યાર.
તે તું કને સામે વાત કરે હે?
પૈસા મારા સામ કના અમે એટલે સરપંચ થઈ ગયા એટલે
બીજું કોઈ નહીં, આ સરપંચને વેચી દે છે એટલે બધા ઘેર ઘેર ચોરીઓ કઈ કઈ સરપંચને કહેવા આવે છે કે સરપંચ નું દબાઈ જાય કે.
તમાર ના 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 તમારી વેટી હલવરાવાની જ છે. એ ખેમલો જ ચોર છે. પોતો આરે હોય
એ એક લાફો મેલ્યો હમણાં.
એ જીવન યાર લાફો મેલવાની વાત ના કરતો. સોની મોની નેચી બેહવાન કર, નેચો બેસ. જોક ચોરીઓ કરવાની લાફા આપણો મેલવાના. સરપંચ વેટી બધું તમારું આવી જશે, પણ મારા અંગત આપવું છે કે નહીં ખેમલાની?
એટલે ચોકણ આવું, ચોકણ આવું
ખેમલાની સમ પૈસા લેવાના હાલત ગણતો ગણતો ઘેર ગયો હ.
એટલે તારા પૈસા ગયા. એટલે મેં તે દાડે અમારે વેઠી થઈ હતી એ દાડે આવ્યો તો મને અમે બધી ખબર પડે છે મોણા, બધી ખબર પડે છે.
ના કોણ આવ્યું તું તાણ? કોણ આવ્યું તું?
આ સરપંચ ને બધા નાટક બતાવે છે, નાટક.
કોઈનું કશું ખોવાનું નહીં.
બધા મરેલા છે. એમ કે આપણા હવાના ઘેર ચોરીનો આરોપ સરપંચ ને કહેવાય છીએ એટલે સરપંચ વેઠી ભૂલી જાય.
ના સરપંચ,
ઓવા
બધી ખબર પડે છે
ના
આ વેટી
મને.
સરપંચ, તમારા ગરજ મટી જઈ. અમે હંગાત ખેમલાના ઘેર છે નતા આયા અમે.
હની ગરજ લે. હા, તો ખબર ના પડે કે હંગાતી હંગાતી હેડો, બધી ખબર પડે છે. તું અહીંયા ચોર હે અને અહીંયા ચોર છે અને ખેમલો ચોર છે.
અમે તમા છે
એ દાડા ખબર પડશે તારો જબ્બો હાથ નહીં રહે, તારું ધોતિયું હાથ નહીં રહે. ઓર રાખજે પાછો.
કેવું પર હો.
એ તો શી ખબર નહીં પડે શિવ લઈ ગયો છે.
સીધા માણસ અત્યારે સીધા માણસની દુનિયા નહીં હો, કેવું પર.
સીધો શું મને ખબર છે, બધી અમને ખબર પડી છે. રાગ રાગ
તમે તો કદી માનવાના નહીં, નહીં માનો કદી.
હાથે હાથે ભાઈ ખીજો તોડીને આવી જવાનું. અમાર તો પૈસા પડી ગયા, તું શેમ નહીં પડી ગયો?
ના ના હવે જ થતો છે 20,000 પાડવાનો.
હવા જ થાય છે હો, બધી ખબર પડે. હે,
સરપંચ 20,000 તો હાલવા જ પડશે. આખું ગોમ ભેગું કર્યો હવે.
ગોમ ભેગું કરે એમ તે ગોમ ભેગું કરે તો મુશ્યો નહીં આવું કાણ.
કર્યો જ કઈ મોન 20,000 લેવાના આપવું જ પડશે. એક્ઝામ હું હવે કરશો?
હા, મને બધી ખબર છે. આ બધા નાટક અમે ચાલુ કર્યા છે. સરપંચ ના ચોરી થઈ જાય એમ કે બધા હવાના ઘેર ચોરીઓ કરે એટલે સરપંચ ને ખબર ના પડે.
આ વેટીનું મોમા ખરું ને દબાઈ જાય કે વાત કોઈ કોઈનું નામ આવે ના. અને વેટી તો લઈ જશે આ ચોર જ.
હા કો આ તને ત્રણ મળેલા છે ને તને ત્રણ ફૂટમાં છે, પણ જે દાડા હાથમાં આવે ને એ દાડા તને ત્રણ ગધેડા ઉપર બેહાડવા વર રાખ ભણા.
અને વેટી તો અરે જ લઈ જશે, એમાં તો બોના કરે છે.
વેટી તો એ નહીં, ઈવાનો સોયલો હાલશે.
અરે
શું જાહે કેટલા દાડા હંતારીને રાખશે, કેટલા દાડા હંતારીને.
આ ચોર છે એક નંબરના ગામમાં, અને એકબીજાને માથા ઠેલે છે કે અરે ચોર.
ગરીબ ખેમલો ચોર છે, ગરીબ જીવણીઓ ચોર છે, ગરીબ અમે આજે એટલા સોમલા ના પડી ગયા.
હોવા આ તમારા પાસે રૂપિયા હતા તે પરી ગયા છે.
ગમે તે કહીને 20,000 તો હાલવા જ પડશે.
હજી ખબર નહીં સેવા અડિયો કરતા બધાને ગોમો કરી નાખે. હજી રાતી ગમે તે કઈ મગજમાં વિચાર્યો અને પૈસા લીધા વગર તો મેલું નહીં. અને તું સમ લે આમ કરવસ તો હમણાં સરપંચ હતા એટલે સમ પાવર કરતો હતો એટલે આટલો બધો પાવર સમ આવી ગયો છે.
અરે પાવર તો કરું જ કા. અરે પાવર તો હજી તું જોયો જ નહીં મારો.
આમાં જોયો છે ઉપરથી ચોરીઓ કરવાની પાવર કર જોકું.
એટલે ચોર કરી ગઈ લે.
અરે તું ચોર
તું ચોર છે અને ખેમલો બે જણા મળીને આ બધી ચોરીઓ કરો છો, મને અમુક ખબર પડી બધી.
<laughs> જોરદાર છે હો ભાઈ. ખેમલું બે તમે મારીને ધંધો કરો અને નોમ પાડવાનું સોમા કાકા.
તું બંધ થા સોમલા, મને ખબર હે તારી ટોપીની.
ગોમમાં બધાને ખબર હે કે સોમો કાકો કોઈ ખોટું કરી એવા છે નહીં.
અને આ વેટી વેચી અને આ પૈસા લાવ્યો છે અને આ પૈસા લે ને એના કોઈને ખબર ના પડે એટલે ખીચો કાપી અને ગમમાં ફરી છે કે પડી ગયા.
ના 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 ના, સોમો કાકા પાન તો શોથી પૈસા હોય, સોમો કાકો તો ભિખારી છે.
અરે ભિખારી જ છે કે અમે તારા હું છે આગળ પાછળ ભિખારી જ છે.
ના ના, રૂપિયા તમારા પાના જ હોય. ના એટલે પૈસા ના હોય તારા જ ભરવું હોય ગુજામાં.
અરે અમે રખડી રખડી કૂતરા ગોરે ખોય છે ને શોથી પૈસા છે લે.
અરે જીવન યાર રખડી રખડી નહીં, માર તો ઘણું સુખ છે. જો ખાવા હોટલમાં ખાઈ જાવું
આ હોટલમાં ખાવા વાલે પૈસા શોધી લાવ્યો આટલા બધા?
એટલે મારા તારે બધું કહેવાનું એમ.
આ મને ખબર પડી ખેમલો બે જણા ભેગા મળી અને ચોરીઓ કરો છો અને આ વેટી વેચી મારી લેશે એના પૈસા યારે.
આમાં તને બધી ખબર પડેલી જ છે. હેર સોની મોની મજૂરી કર, મજૂરી હરખી જ નહીં બરો.
અમે તો મજૂરી કરીએ પણ તું મજૂરી કરવા રાખ, બીજોનો નામ આવે છે ચોરીઓમાં.
અમે તો શાંતિથી મજૂરી જ કરે જીવણિયા, પૈસા તો આલવા પડશે.
જોક બે ભેગા થઈને ચોરીઓ કરે અને બીજોનો નામ લાવે છે. અને મારે તો હું કા ચોરી કરવી પડે, હું તો મજૂરી કરું એવો છું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.